મહાનગરપાલિકાએ શહેર અને ગ્રામ્ય પોલીસ તેમજ કલેક્ટર કચેરી અને યુનિવર્સિટીને કરોડો રૂપિયાના બાકી મિલકત અને પાણી વેરા બાબતે નોટિસ પાઠવી છે. મહાનગરપાલિકાના લેણા તરીકે માત્ર શહેર પોલીસ પાસેથી જ 12 કરોડથી વધુ રકમ વસૂલવાની છે, જ્યારે કલેક્ટર કચેરી પાસે 8 કરોડથી વધુનો વેરો બાકી છે. સામાન્ય નાગરિકો સામે કડક પગલાં ભરતી મહાનગરપાલિકા સરકારી તંત્ર સામે વેરા વસૂલવામાં ઢીલું વલણ રાખે છે તેવા આક્ષેપ વચ્ચે હવે વેરા વસૂલાઈ થાય છે કે નહીં તે જોવું રહ્યું.
Rajkot મહાનગરપાલિકા દ્વારા rajkot શહેર પોલીસ તેમજ rajkot ગ્રામ્ય પોલીસને ચડત વેરો ભરવા માટે નોટિસ ફટકારવામાં આવી છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ઠાકરના આદેશ બાદ rajkot મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા rajkot શહેર પોલીસ તેમજ rajkot ગ્રામ્ય પોલીસને નોટિસ પાઠવવામાં આવી છે, તો સાથોસાથ કલેક્ટર તંત્રને તેમજ યુનિવર્સિટીને પણ નોટિસ ફટકારવામાં આવી છે. ત્યારે મહાનગરપાલિકા ખાતેથી મળતી વિગત અનુસાર rajkot શહેર પોલીસ હસ્તકની મિલકત પેટે 7,62,94,088 રૂપિયા તેમજ પાણી વેરા પેટે 4,30,88,506 રૂપિયા મહાનગરપાલિકાના લેણાના નીકળે છે. તેમજ રૂરલ પોલીસના 105 મિલકતનો 16,67,207 રૂપિયા તેમજ પાણી વેરા પેટે 14,47,032 રૂપિયા લેણા પેટે નીકળતા હોવાનું સામે આવ્યું છે. જ્યારે કે કલેક્ટર તંત્ર હસ્તક રહેલી મિલકતનો 8 કરોડથી વધુનો વેરો બાકી છે. તેમજ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તેમજ બીએસએનએલ પાસેથી પણ પાણી વેરો બાકી હોવાથી તેમને પણ નોટિસ પાઠવવામાં આવી છે.
Rajkot મહાનગરપાલિકા દ્વારા જે rajkotના નગરજનો માટે અને rajkot શહેરની કોઈ પણ મિલકત માટે અમે લોકો જ્યારે ટેક્સની વસૂલાત કરતા હોય છે ત્યારે શહેરીજનો હોશે હોશે ટેક્સ પણ ભરતા હોય છે, પરંતુ rajkot શહેરમાં કાર્યરત એવી સરકારી કચેરીઓ, કેન્દ્ર સરકારની હોય કે રાજ્ય સરકારની કોઈ પણ કચેરી હોય, એમને પણ એક ટેક્સના સ્લેબ મુજબ એને ટેક્સ ભરવાનો થતો હોય છે. તો ગઈકાલે મારા દ્વારા માનનીય ડીએમસી નંદાણી સાહેબ અને મહેકમ શાખાના આસિસ્ટન્ટ કમિશનર ધડુક સાહેબને મેં સૂચના આપી છે કે ક્રમશઃ જે જે સરકારી કચેરીઓનો જે ટેક્સ બાકી છે આ ટેક્સ વસૂલવામાં આવે. લાસ્ટ યર રેલવેએ પણ અમને ટેક્સ આપી દીધો છે. હવે આ વખતે અમે પોલીસ કમિશનરની કચેરી rajkot શહેર પોલીસનો જે ટેક્સ બાકી છે એના માટેની પણ અમે લોકોએ નોટિસ ઇસ્યુ કરી છે. આવનારા દિવસોમાં કોઈ પણ કચેરીઓ બાકી છે તમામ લોકો પાસેથી અમે લોકો ટેક્સ વસૂલવા માટેની અમે નોટિસ ઇસ્યુ કરવાના છીએ.
ઉલ્લેખનીય છે કે સામાન્ય મિલકત ધારકોને મિલકત વેરો અથવા તો પાણી વેરો બાકી હોય તો મહાનગરપાલિકાનું તંત્ર બાહુબલી બનીને મિલકતને સીલ મારતી હોય છે અથવા તો પાણીનું કનેક્શન કટ કરતી હોય છે. પરંતુ સરકારી તંત્ર પાસે મહાનગરપાલિકા જાણે કે કૂણી બની જતી હોય તેમ વર્ષોથી મિલકત વેરો તેમજ પાણી વેરો વસૂલવામાં ન આવ્યો હોવાનું સામે આવ્યું છે. ત્યારે નોટિસ બાદ સરકારી તંત્ર દ્વારા મિલકત વેરો તેમજ પાણી વેરો ભરવામાં આવે છે કે કેમ તે જોવું મહત્વનું બની રહેશે.